સુરતમાં જાહેર આરોગ્યને જોખમમાં મૂકતી એક ગંભીર ઘટના બની. શાકભાજી વિક્રેતાએ લીલા ધાણાને ગટરના પાણીમાં પલાળ્યા. શાકભાજી ગટરના ગંદા પાણીથી ધોવાતું હોવાનો વીડિયો સામે આવ્યો છે. સુરત સહારા દરવાજા પાસે બાઇક ચાલકે દ્રશ્ય કેમેરામાં કેદ કર્યું. શાકભાજી વિક્રેતાએ વેચાણ પહેલા ગટરના પાણીથી ધાણાને ધોયા હતા. ગંભીર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર પણ વાયરલ થયો છે. તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોની માંગ છે.
तो भाइयों, आप देख सकते हो, मैं ना सहारा दरवाजा पे खड़ा हूँ। वहाँ पे एक सब्जी मंडी वाला है, जो धनिया होता है उसको है ना गटर की नाली से साफ कर रहा है। मैं आपको दिखा रहा हूँ।
વિગતો સાથે સંવાદદાતા રાકેશ જોડાઈ ગયા છે. રાકેશ, એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે જેમાં એક શાકભાજી વિક્રેતા ધાણાને ગટરના પાણીમાં ધોતો જોવા મળી રહ્યો છે.
જી બિલકુલ, સુરતના સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થયો છે અને વાયરલ વિડીયો સુરતના સહારા દરવાજા ગરનાળા નજીકનો હોવાનું હાલ સામે આવી રહ્યું છે. એક મોટરસાયકલ સવાર યુવક દ્વારા આ વિડીયો પોતાના મોબાઈલમાં બનાવવામાં આવ્યો છે, જેમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે જે વ્યક્તિ જે શાકભાજીનું વેચાણ કરતા જે વિક્રેતા છે તેના દ્વારા જે લીલા ધાણા હોય છે તેને જ્યાં રોડ પર પડેલા પાણીની અંદર ધોવામાં આવી રહ્યા છે. જોકે આ પાણી કોઈ સ્વચ્છ નહીં, પરંતુ ગટરિયા પાણી હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહેલા આવા શાકભાજી વિક્રેતા સામે કાર્યવાહીની માંગ ઉઠી છે. જોકે વાયરલ હાલ એક તપાસનો વિષય બની રહી છે, પરંતુ તસવીરો જે પ્રમાણે વિડીયોની અંદર જોવા મળી રહી છે તે મુજબ સહારા દરવાજા વિસ્તારનું આ લોકેશન છે તે જાણવા મળી રહ્યું છે. એટલે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ માટે પણ આ એક તપાસનો વિષય બની રહ્યો છે કે તાત્કાલિક ધોરણે આ શાકભાજી વિક્રેતા સામે કાર્યવાહી કરવામાં આવે. મહત્વની વાત છે કે લીલા ધાણા એ શાકભાજીમાં સૌથી વધુ વપરાતા લીલા ધાણાનો ઉપયોગ થતો હોય છે અને લોકો જયારે આ પ્રકારે લીલા ધાણાનો ઉપયોગ કરતા હોય ત્યારે સ્વાભાવિક છે કે જો આ પ્રકારના લીલા ધાણાનું વેચાણ થતું હોય તો લોકોએ પણ સાવચેતી અને સમજદારી રાખવી જરૂરી છે કે લીલા ધાણાની ખરીદી કર્યા બાદ તેને સ્વચ્છ પાણીથી પણ ધોવું જરૂરી છે. ત્યારે આ વાયરલ વિડીયોને લઈને હવે પાલિકા કઈ દિશામાં તપાસ કરે છે તે હવે જોવું રહ્યું.
જી રાકેશ, આભાર જાણકારી માટે.